નમસ્કાર મિત્રો, હું છું ભરત ઠાકોર ને આપ નિહાળી રહ્યા છો અમારી ખેતી એ જ અમારો બિઝનેસ. નમસ્કાર મિત્રો, હું આપને અમારી ચેનલના માધ્યમથી આપને બતાવવા માગું છું કે અમારી ખેતી એટલે કે અમારા બાપ દાદાના વારસાગત મળેલી ખેતી એ જ અમારો બિઝનેસ છે, એ જ અમારો ધંધો છે. તો મિત્રો, હું આજે વાવેતર કરી નાખ્યું છે. તારીખ થઈ છે બાવીસના રોજ આજે પાણી પિયત આપવાનું છે. તો એમાં અમારી એક ટેકનોલોજી એટલે કે અમારી મગજ શક્તિ પ્રમાણે અમે એક વાવેતર કરી, વાવણી કરી છે, પરંતુ મારે હાથથી એક વાવણી રોપવી છે. રાયડાનું બિયારણ હાથથી રોપવું છે. એટલે મિત્રો, એમાં કેવું ઉત્પાદન મળે છે, કેવું ઉગે છે અને કેવું સારું મળતર મળે છે કે નહીં એનો એક ટ્રાય કર્યો છે. તો જ્યારે ઉગશે ત્યારે પણ એક વીડિયો બનાવીને મૂકીશું, એના પછી પણ વીડિયો બનાવીશું, કેવું પાકે છે અને કેટલો એનું ઉત્પાદન મળે છે એનો અલગ કરીને આપણે એક વિડીયોના માધ્યમથી આપને બતાવીશું. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય કિસાન, જય જવાન, જય કિસાન.